મારું નામ દેવાંગ સાગર છે અને મૂળ વતન જેસર અને હાલ સુરત. અમારી આજે ત્રીજી પેઢીથી અમે સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના ચરણોની અંદર અમારી સેવા સમર્પિત કરીએ છીએ અને હિન્દુ શાસ્ત્રની અંદર ગુરુનો અનેરો મહિમા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો દિખાય. આ હિન્દુ ધર્મની અંદર મોટામાં મોટો તહેવાર એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાની અંદર બગદાણા આશ્રમની અંદર દોઢથી બે લાખ દર્શનાર્થીઓનું આવાગમન થાય છે અને આજે ખુશીની વાત એવી છે કે રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આજે દર્શનનો લાભ અને પૂજન અને આરતીનો પણ લાભ લીધો. દર ગુરુ પૂનમ અને તિથિ ગુરુ મહારાજના આશ્રમની અંદર બે મોટા ઉત્સવો ઉજવાય. એમાં ગુરુ પૂર્ણિમાના ઉત્સવની અંદર દોઢથી બે લાખ માણસો જે આપણી સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની પરંપરા પ્રમાણે બેસાડી અને દરેકને પ્રસાદ, પૂજન અને આરતીનો લાભ મળે છે. બાપા સીતારામ.